હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું વઘારીયું. અત્યારે કાચી કેરીની સિઝન છે, પુષ્કળ કાચી કેરી બજારમાં અવેલેબલ છે. તો કાચી કેરીનું વઘારીયું છે ને ફક્ત પાંચ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે, કોઈ પણ જાતની ઝંઝટ વિના. એકદમ સરસ મજાનું ખાટું મીઠું એવું વઘારીયું બનીને તૈયાર થાય છે. તેને તમે અથાણાની જગ્યાએ લઈ શકો છો, સંભારાની જગ્યાએ લઈ શકો છો અને સ્ટોર કરીને આઠથી દસ દિવસ માટે ફ્રીજમાં રાખી શકો છો, બગડતું પણ નથી. તો એકદમ સરસ મજાનું વઘારીયું બનીને આપણે તૈયાર કરીશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરશું.
તો મેં અત્યારે અહીંયા ચારસો ગ્રામ જેટલી કાચી કેરી લઈ લીધી છે, તેને ધોઈને સાફ કરી લીધી છે. હવે તેની આપણે છાલ ઉતારીશું. તો બધી જ કેરીની આવી રીતના આપણે છાલ ઉતારી લેવાની છે. આ વઘાર્યું છે ને એ ટેસ્ટમાં તમને એકદમ સરસ પસંદ આવશે અને કોઈ પણ જાતની આમાં ઝંઝટ પણ નથી. ફટાફટ પાંચ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને તેમાં મુરબાનો પણ ટેસ્ટ તમને જોવા મળશે અને થોડો અથાણાનો પણ ટેસ્ટ જોવા મળશે. તો એકદમ સરસ આ વઘાર્યું બનીને તૈયાર થાય છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આમાં છે ને સાવ કાચી કેરી ન હોય, આવી રીતના થોડી પીળાશ પડતી હોય ને તો પણ ચાલે છે વઘારિયામાં. એવું કંઈ જરૂરી નથી હોતું કે એકદમ કાચી જ હોવી જોઈએ. થોડી એવી અમુક કેરી છે પીળાશ પડતી હોય છે તે પણ આપણે આમાં યુઝમાં લઈ શકીએ છીએ. તો આવી રીતના કટ કરી અંદરને ગોઠલીનો ભાગ છે તે કાઢી લેવાનો છે અને તેને આપણે પીસ કરી લેવાના છે. આવી રીતના કટકા કરી લેવાના છે. જોઈ શકો છો આવી રીતના મેં મીડિયમ સાઇઝના કટકા રાખ્યા છે. તો બધી જ કેરીના આપણે આવી રીતના પીસ કરી લેવાના છે છાલ ઉતારીને. તમારે જેટલા પ્રમાણમાં બનાવવું હોય ને એટલા પ્રમાણમાં તમે બનાવીને સ્ટોર કરીને રાખી શકો છો. તો બધી જ કેરીના જોઈ શકો છો કટકા કરી લીધા છે. તો બસ હવે અત્યારે આ થોડા એવા કડક હશે તો આપણે તેને થોડા સોફ્ટ બનાવવાના છે. તો તેના માટે આપણે એક તપેલીમાં એડ કરી દેશું અને પાણીમાં થોડીવાર માટે તેને બાફી લેશું. પાણી એડ કરીશું. આમાં પાણીમાં કોઈ માપ હોતું નથી, કારણ કે આપણે તેને ખાલી બે મિનિટ માટે બાફવાના જ છે, એટલે થોડું પાણી લઈ લેવાનું, કેરી ડૂબે એટલું. ગેસ ઉપર ચડાવી અને બે મિનિટ માટે તેને આપણે બાફી લેવાના છે. બે મિનિટની અંદર સોફ્ટ થઈ જશે. બસ ખાલી સોફ્ટ થઈને એટલા જ બાફવાના છે, વધારે પડતા નહીં. તો આવી રીતના ગરમ પાણીમાં બે મિનિટ માટે પકાવશો ને એટલે પછી આવી રીતના ચેક કરી લેવાનું, ચાકુની મદદથી અથવા તો ચમચીની મદદથી જોઈ લેવાનું. તો એકદમ સરસ જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા છે, બફાઈ ગઈ છે આપણી કાચી કેરી. તો બસ હવે આપણે તેનું પાણી છે બધું આવી રીતના ચાયણીમાંથી નિતારી લેશું. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો પેનમાં તેલ લઈ લેવાનું છે, ચાર ચમચી જેટલું તેલ લીધું છે.
અને તેમાં આપણે રાઈ નાખીશું. હવે રાઈ ફૂટે એટલે હિંગ નાખવાની છે. તો એક નાની ચમચી જેટલું હિંગ લીધી છે. અને બસ હવે આપણે બધી જ આપણે જે બાફેલી કાચી કેરી હતી તે એડ કરી દેશું અને તેલમાં તેને થોડીવાર સાતળી લેશું. તેલમાં મિક્સ કરી લેશું અને સાતળી લેશું. તો આવી રીતના ફટાફટ કાચી કેરીનું વઘારીયું એકદમ સરસ ટેસ્ટી ઇઝીલી બની જાય છે. હવે મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું લેશું, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર, અડધી નાની ચમચી ગરમ મસાલો અને લાલ મરચું પાવડર બે નાની ચમચી. કાશ્મીરી લાલ મરચું છે એટલે કલર સરસ આવશે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. બસ મિક્સ કરી દેશું. આમાં કોઈ પણ જાતના બીજા મસાલાનો ઉપયોગ નથી કર્યો. સિમ્પલ મસાલા છે, સિમ્પલ ઇઝીલી ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ. તો બસ મસાલા આવી રીતના મિક્સ કરી દીધા પછી આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. તો મેં અત્યારે અહીંયા દેશી ગોળ લઈ લીધો છે, અડધી નાની વાટકી, તે મિક્સ કરીશું. તમે ગળાશનું પ્રમાણ છે ને તમારી રીતના રાખી શકો છો, થોડું વધારે ઓછું, પરંતુ આટલો ગોળ છે એ ચારસો ગ્રામ કેરીમાં બરોબર પરફેક્ટ માપ છે. તો ગોળને મિક્સ કરી લેવાનું છે. ગોળ તો ફટાફટ, આમાં દેશી ગોળ લીધો છે, ફટાફટ ઓગળી જશે અને મિક્સ થઈ જશે. જોઈ શકો છો ગોળ ઓગળવા લાગ્યો છે. તો તેને આપણે પ્રોપર રીતના મિક્સ કરી દેશું. બસ હવે આને તમે ખાલી એક મિનિટ પકાવશો ને એટલે એકદમ સરસ ઘટ્ટ થવા માંડશે. પહેલાં તેલ છૂટું પડશે, ગોળ ઓગળશે એટલે તેલ છૂટું પડશે, રસાદાર બનશે, પછી ઘટ્ટ બની જશે. તો જોઈ શકો છો એકદમ રસાદાર બનવા લાગ્યું છે. હવે આ થોડું એવું તમે એક મિનિટ પકાવશો એટલે એકદમ સરસ મજાનું લચકા જેવું ઘટ્ટ બની જશે. ત્યાં સુધી પકાવવાનું છે, એટલે ખાલી એકથી બે મિનિટ જ પકાવવાનું છે ગોળ નાખ્યા પછી. તો જોઈ શકો છો એકદમ સરસ મજાનું આપણું કાચી કેરીનું વઘારીયું બનીને તૈયાર થઈ ગયું છે. બસ આટલું જ આપણે રાખવાનું છે. તો ગેસની ફ્લેમ છે હવે બંધ કરી દેવાની છે. આપણું વઘારીયું છે એ બનીને તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ ઇઝી અને એકદમ ટેસ્ટી recipe આ બનીને તૈયાર થઈ છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો, તમને ચોક્કસથી પસંદ આવશે. તો બસ હવે આને થોડી વાર માટે આપણે ઠરવા દેશું. ઠરી જાય ને પછી આપ તમારે કોઈ પણ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખવું હોય ને તેમાં ભરીને તમે રાખી શકો છો. તો આપણું વઘારીયું છે ઠરી ગયું છે. તો આવી રીતના મેં એરટાઇટ કન્ટેનર લઈ લીધું છે, તેની અંદર આપણે સ્ટોર કરીને રાખી દેશું.
તો તેમાં આપણે એડ કરી દઈશું. હવે આને તમે છે ને આઠથી દસ દિવસ માટે ફ્રીજમાં આરામથી રાખી શકો છો. બિલકુલ બગડતું નથી. જ્યારે પણ ખાવામાં ઉપયોગમાં લેવું હોય ત્યારે લઈ શકો છો. આઠથી દસ દિવસ સુધી ચાલે એટલી ક્વોન્ટિટીમાં તમારે બનાવીને રાખી દેવાનું ફ્રીજમાં આવી રીતના સ્ટોર કરીને. હવે ઢાંકણ ઢાંકી અને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દેવાનું. આને તમે સંભારાની જગ્યાએ લઈ શકો છો, અથાણાની જગ્યાએ લઈ શકો છો, સવારમાં નાસ્તામાં પરોઠા જોડે લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ઇઝી recipe છે, તો એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.